નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. સંસ્કાર નગરી વડોદરામાં ગરવી ગુજરાતની અનોખી સોડમ પ્રસરાવતા વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી ગરબાનું દ્વિતીય સંસ્કરણ ગુજરાતની કોયલડી બિરુદ પ્રાપ્ત કરવી બુચ વડોદરામાં રેલાવશે મા શક્તિની આરાધનાના સુર. વડોદરાના ખેલૈયાઓ માટે મા શક્તિની આરાધનાના નવીનતમ અને અભૂતપૂર્વ અનુભવ સાથે ગત વર્ષે બીઆરજી એજ્યુકેશન ઇન્સ્ટિટ્યૂટ દ્વારા સનફાર્મા રોડ ખાતે વડોદરા વાઇબ્રન્ટ ગુજરાતીનું આયોજન કરવામાં આવે છે. વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી સામાજિક મૂલ્યો જેવા કે દિવ્યાંગ બાળકો માટે સાધન સહાય, ગરીબ બાળકો માટે શિક્ષણ તેમજ નારી સશક્તિકરણ સાથે વડોદરા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના ઉદ્દેશને સાર્થક કરવા માટે પ્રેરક બળ પૂરું પાડે છે. પત્રકાર પરિષદની શરૂઆતમાં શક્તિની આરાધના સાથે વડોદરાના ખ્યાતનામ કલાકારોના પારંપરિક નૃત્ય સાથે કરવામાં આવી હતી. આ વર્ષે વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી વડોદરાની જનતાને ખાસ કરીને સંગીતનો અનોખો અનુભવ આપતા વડોદરામાં પ્રથમ વખત ડીએનબી ઓડિયો ટેકનિકની સાઉન્ડ સિસ્ટમનો ઉપયોગ કરાનાર છે. ગુજરાતની ભક્તિમય ભાતીગળ સંસ્કૃતિ સમાનમાં શક્તિની આરાધના કરવા માટે વડોદરાની જનતા જ નહીં પણ રાજ્ય અને દેશની જનતાને એક સુંદર મંચ આપવામાં અમારા પ્રયાસ વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રી દ્વારા કરવામાં આવનાર છે.
નો મેળે ઝટ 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 જઈએ, હૈયે રાખી હોમ મારે સિત રહવું સેનો મેળે ઝટ જઈએ, કે પાધરિયો પરિણામ ત્યાં તો ઉમટ્યા ગોમના ગોમ.
બસ, આ વખતે પણ દર વખતેની જેમ ખૂબ સરસ તૈયારી છે. આપણે ઘણા બધા નવા ગરબા લાવ્યા છે, મા જગદંબાના ગરબા, શ્રી કૃષ્ણના ગરબા, રાસ. અને પણ એક વાતનું ખાસ મહત્ત્વ અમે જાળવ્યું છે કે બરોડાની જે સંસ્કૃતિ છે, બરોડાના ગરબા જે આખા વર્લ્ડમાં આટલા ફેમસ છે, એ જ પ્યોર મીઠા સુરે, એ જ તબલાના તાલે ઝુમાવાના છે લોકોને, અને આજે નહીં, વર્ષો વર્ષ ઝુમાવાના છે. તો બસ આપ સૌ જલ્દીથી તૈયારી કરી અને આવી જાઓ, બહુ મજા કરીશું. જય અંબે.
વડોદરા શહેર સંસ્કારી નગરીમાં ગત વર્ષથી વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિનું શુભારંભ થયું છે. ખેલૈયાઓનો અમને બહુ જ સાથ સહકાર મળ્યો છે. અમને આશા છે આ વર્ષે પણ અમને એટલો જ સાથ સહકાર ખેલૈયાનો મળે અને દર વર્ષની જેમ અમે પણ ખેલૈયા માટે કંઈક નવું કરીએ એવું વડોદરા વાઇબ્રન્ટ નવરાત્રિના કમિટી મેમ્બરોની એવી પર્સનલી ઈચ્છા છે કે એ લોકોને અમારી ત્યાં રમવા એટલી મજા આવે કે એ લોકોને એવું લાગે કે અમે વડોદરાના જ ગરબામાં રમવા આવીશું. Thank you. મારું નામ પ્રણવ શાહ.
Subscribe now and press the bell icon. Never miss an update.